તને હંભારે સુખ ઉપજે દખ ભંજણ દાના. એ દાન મહારાજ કદાચ જો એની કોઈ આંતરડી કકળાવે તો એનું ધનોત પનોત નીકળી જાય, અને કદાચ જેની માથે મહેરબાન થઈ જાય ને તો એના ભાઈ આડાના પાંદડા ખેવી નાખે એવા દાન મહારાજ. એ દાન મહારાજની પાસે જઈ અને બાવાવાળા એક કીધું કે બાપુ બાપુ જો જગ્યામાં દિવેલનો તૂટો પડતો હોય ને તો હું બાવાવાળો મોકલીશ. અરે બાપ બાવા, આવા તારે વેણ કેમ ભણવા પડે છે? કે બાપુ, મારી વાહે વારું આવતી હોય છે અને સૂરજ નારાયણને દીવો કર્યા વગર મારે કોઈ દી આગળ હલાય નહીં, એની માળા કર્યા વગર આગળ હલાય નહીં. બાપુ બાપુ હવે એ મારાથી નથી બની શકતું, મારી વાહે વારું વય આવે છે અને એ વારું મારી વાહે આવતી હોય અને મારે દીવો કરવો પડે. બાપુ એક કામ કરો, જગ્યામાં જેટલું જોઈએ એટલું દિવેલ હું મોકલાવીશ, પણ મારા વતી અહીંયા સૂરજના નામનો દીવો થતો રહે ને એટલા માટે મેં આવો મારે મહર કરવો પડ્યો, એટલા માટે મારે બોલવું પડ્યું. તેથી દાન મહારાજના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે બાવા, બાપ બાવાવાળા, હવે તારે દિવેલની જરૂર નહીં પડે, હવે તારે દિવેલ હારે રાખવાનું નથી. ખાલી કોડિયાની માલપા વાટ મૂકીને હુરજની સામે આમ દરજે દિવેલ હુરજ નારાયણ પુરુષે જા બાપ. અને બીજું વચન હું તને એ આપું છું કે તું જ્યાં સુધી સૂરજ નારાયણને દીવો કરીશ ને ત્યાં સુધી વારની વચ્ચે વિચલાઈ ગયેલો હોઈશ ને તોય વારના માણસો તને ભાળી નહીં શકે. જા, હું દાન મહારાજ બોલું છું. અને બાપુ મારું આયુષ્ય? કે બાપ કોડિયામાં જેદી વાટ મૂક અને સૂરજ નારાયણની સામે ધર અને તેથી એમાં દિવેલ ન પ્રગટાય અને દિવેલ ન પુરાય અને તેથી જો વાટ પ્રગટ ન થાય તો માનજે કે હવે તારું પૂરું થવાની તૈયારીમાં છે. બાકી હું કાંઈ દેવનો દીકરો નથી, મને એટલી ખબર પડે છે કે જેથી તારી વાટમાં દિવેલ ન પુરાય અને જેથી એનો એ જ્યોત પ્રગટ ન થાય તેથી માનજે કે હવે આયુષ્યની દોરી તૂટી જવાની છે. ઈ બાવાવાળો એમ કહેવાય કે એક દિવસ ફૌજની વચ્ચે ઘેરાઈ ગયો છે, સૂરજનારાયણને ઉગવાનું ટાણું થઈ ગયું છે. જે ડુંગરની માલપા, જે ધારની માલપા એમ કહેવાય છે કે બાબા વાળો હતો, ઈ ધારને ચારેય બાજુથી એજન્સીના માણસોએ ઘેરી લીધી છે અને બાબા વાળો નિંદ્રમાં પડ્યો છે અને ખબર નથી કે કાળ ચારેય બાજુથી મારી વાહે ઘેરાઈ ગયો છે. હવે પણ સત કોનું નામ કહેવાય? બારવટિયામાં પણ સત હોઈ શકે, બારવટિયામાં પણ નીતિ હોઈ શકે, બારવટિયામાં પણ ચારિત્ર હોઈ શકે.
ચારે બાજુથી અને ઘેરાણેલો બાવાવાળો છે, માણસોએ જગાડી દીધો છે. જ્યાં નજર કરે ત્યાં સૈન છે. પણ દારૂગોળાનો એક મોટો જથ્થો, આમ હુરજનારાયણને કોર કાઢવાની તૈયારી થઈ ગઈ છે અને દારૂગોળાનો મોટો જે જથ્થો છે એ પાંચસો માણસની પલટન છે, એ પોતપોતે પોતપોતાનો દારૂગોળો એકઠો કરવા માટે થઈ અને એની વહેંચણી કરવા માટે થઈને પાંચસો જણા સિપાહીઓ તૈયાર થાય છે અને એક ઘડીમાં બાવાવાળાને ફૂંકી મારવાની તૈયારી થાય છે. જોઈ લીધું બાવાવાળાએ કે નાળિયું જંજાળીની સામે એટલા દારૂગોળાની સામે આપણે ટકી નહીં હકી, મોત તો નજીક આવી ગયું છે, પણ છેલ્લી વાર હું હુરજનારાયણને દીવો કરી લઉં. અને આમ કરીને આમ જ્યાં વાઈટ મૂકીને હુરજનારાયણને સામે ધરી ગઈ, હુરજા નારાયણ બાપ લાજ રાખજે. આયા બરોબર હુરજનારાયણની સામે દીવાને ધરવું, આમ વાઈટને ધરવી અને ત્યાં જ્યોત પ્રગટ થાવી અને સામે ફૌજના જે માણસો દારૂગોળો વેચતા હતા એમાં એક જણાનો બીડીનો તિખારો પડવો અને એક હારે ભડાકો થતા પાંચસો જણાના ભૂકા બોલી ગયા અને તેથી બાવો બચી ગયો. હોય દાન મહારાજના વેણ હાચા પડ્યા હતા તે દિવસે. એવો સમર્થ બારવટીયો, અને એના માટે કવિને લખવું પડ્યું કે મેં જાણ્યું કે રાણીંગ મુવે અને રેઢાઈ રહેશે રાજ, પણ ત્યાં તો ગુપાડી, ત્યાં તો ગુપાડી ધરગાજ. અરે જોને બમણી ને ત્રમણી બાવલે, પણ સુઠ જ સવાસેર અને ખાધેલ તો વેલા ખત્રી.